બે દિવસ પૂર્વે બ્રહ્માકુમારી પરિવારના માઉટ આબુ ખાતેના સેન્ટરમાં સેવક પ્રસાદમાં કોઈ તત્વ બેસુદ કરી પોતાની સાથે હોવાની સીધા આરોપ ગુજરાતી ફિલ્મ અભિનેત્રી પલ્લવી પાટીલ ચર્ચામાં આવી છે અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે રહેતા પલ્લવી પાટીલના આક્ષેપ બાદ ભરૂચ બ્રહ્માકુમારી કેન્દ્ર દ્વારા પત્રકાર પરિષદ યોજી સ્પષ્ટતા કરવી પડી હતી જે વિવાદમાં નવો વનંગ આવ્યો છે ગુજરાતી અલ્લબમાં સૌપ્રથમ બ્રેક આપનાર ગુજરાતી અભિનેતા નિર્માતા અને નિર્દેશ અને સામાજિક અગ્રણી હરીશ જોગરાના દ્વારા બ્રહ્માકુમારી સામે આક્ષેપ બાબતે મેસેજ કરી ખોટું કરી રહી હોવાની કહેતા કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકે કરી છે વધુમાં પલ્લવી પાટિલ દ્વારા અન્ય એક મિત્રના પુત્રનું ઘર પણ જાળમાં ફસાઈ બરબાદ કર્યું છે અને જે બાદ તેના પર દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો જેમાં તે નિર્દોષ પણ છૂટ્યો હતો વધુમાં રૂપિયા પરાવવામાં તેના આક્ષેપ કરતા હરીશ જોગરાના એ વધુમાં જણાવ્યું હતું કે નારીનો સન્માન કરું છું જો તેના જોડે અઘતિત થયું હોત તો આબુ પોલીસ મટકે ફરિયાદ નોંધાવી હતી જે કેમ ના નોંધાવી વધુમાં ગુજરાતી ફિલ્મ જોરી પોન ફિલ્મમાં કામ કરતી હોવાના ખુલાસા સામે પલ્લવી પાટીલ સામે અનેક ગંભીર આક્ષેપ પોલીસ ફરિયાદ બાદ પત્રકાર પરિષદ યોજી લગાવી હતી નમસ્કાર મારું નામ હરીશ ચોગરાણા છે હું ગુજરાતી ફિલ્મ અભિનેતા નિર્માતા લેખક અને નિર્દેશક છું તેમજ સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલ છું હવે હમણાં એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે જે બ્રહ્માકુમારીને લઈને છે જે પલ્લવી પાટીલ પોતાને એક અભિનેત્રી ગણાવે છે અને બ્રહ્માકુમારીના એક સેવક અમિત રાઠોડ ઉપર એને અનેક આક્ષેપો કર્યા છે કે મને ઘેનમાં દવા આપી દીધી અને મારી ઉપર રેપ કરવામાં આવ્યો ભાઈ જો તારી ઉપર રેપ કરવામાં આવ્યો અને સાચે જ રેપ કરવામાં આવ્યો હોય તો હું મહિલાઓનું સન્માન કરું છું અને હું માનું છું કે જો રેપ થયો હોય તો તારે માઉન્ટ આબુ પોલીસ સ્ટેશન જવું જોઈએ એફઆઈઆર કરવી જોઈએ તપાસ પછી પોલીસ નક્કી કરે કે આ રેપ થયો છે કે આ કાવતરું છે એટલે બ્રહ્માકુમારી પાસે મોટી રકમ હેઠવા માટેનું આ માત્ર ને માત્ર કાવતરું છે ને સુવિધાઓ ભોગવવા માટેનું કેમ કે એની મમ્મી વર્ષોથી બ્રહ્માકુમારી સાથે સુરેખાબેન જોડાયેલ છે આ પલ્વી પાટિલ જે છે એ આવી હેબિટ વાળી છોકરી છે અને આમ કહું તો જાણે અજાણે પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આને સૌથી પહેલો બ્રેક મેં આપેલો બે હાજર આઠ માં એક આલ્બમ અમે રાજકોટ કરતા હતા ત્યારે એ મારી ઓફિસે એક મદદ લેવા માટે આવેલા કોઈ એને મકાન ખાલી કરાવતું હતું તો આપણે મદદ કરેલી ને એને ખબર કે અમે શૂટિંગ કરવા માટે જઈએ છીએ તો એ જબરન એના પતિ પાસેથી મંજૂરી લઈને શૂટિંગ જોવા માટે રાજકોટ આવેલી અને આલ્બમમાં નાનું એવું એને કામ પણ કરેલ બસ ત્યારથી પછી આને એમ થયું કે ભાઈ આ તો ફિલ્મ ઇન્ડસ્ટ્રી બહુ ગ્લેમર વાળી છે અને આડે આવલા ધંધાઓ કરીને એને પૈસા મેળવીને પોતાના હસબન્ડને ડિવોર્સ આપી દીધા અને મંડળું મેળવ્યું મહેસાણામાં નામની એક ગુજરાતી ફિલ્મ કરેલી પણ એના પછી તો પાછળથી આ બાય કોન ફિલ્મોમાં જતી રહી મુંબઈમાં અને કોન ફિલ્મોની અંદર કામ કરીને એની ઘણી પોન ફિલ્મો પણ મેં જોઈ છે લોકોએ પણ જોઈ છે આખું અંકલેશ્વરી બાબતમાં જાણે છે પણ એનાથી આપણને કોઈ મતલબ હોય શકે નહીં એનો નિજી ધંધો છે પરંતુ બનાવ બન્યો એવો કે બે હજાર પંદરમાં માં મારા એક મિત્ર રાજુભાઈ એની દીકરીના લગ્ન સુમિત વસંતલાલ પંચાલ સાથે થયેલા એટલે આ બાએ સુમિત વસંતલાલ પંચાલને ફસાવ્યો ફસાયો જે સુમિત વસંતલાલ પંચાલ બે બાળકોનો પિતા હતો અને કીધું તું મારી સાથે લગ્ન કર હવે ઓલરેડી પેલો મેરિડ હતો પણ આ ભાઈ સમજીને અને એની પાછળ પડી બનીને બોલાવીને સમજાવ્યા પણ સમજેલ નહીં અને છેલ્લે સુમિત વસનલાલ પંચાલ ની પત્નીએ સુમિત વસનલાલ થી ડિવોર્સ લઈ લીધા એનું ઘર તૂટી ગયું આ ઘર તૈયારવા માટે જવાબદાર આપવી પાટીલ હતી ત્યારે અમને એમ થયું કે આ જે રહ્યું છે બહુ જ ખોટું રહ્યું છે એને શરૂઆત મારે ત્યાંથી કરી હતી હવે એના પછી થોડા જ સમયમાં સુમિત વસનલાલ પંચાલ ઉપર રેપનો કેસ આ બાએ દાખલ કર્યો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આ એની એફઆઈઆર જજમેન્ટની કોપીઓ મારી પાસે છે તો હું બધાને આપીશ અને એના પછી લગભગ મહિના બે મહિના સુમિત વસનલાલ પંચાલ જેલમાં રહ્યો એમ કેમ પ્રકારે બિચારો જામીન પર છૂટ્યો એના બાપનું નામ પણ એ કેસમાં ધસેડ્યું જે આ કેસ દરમિયાન મૃત્યુ પામેલ એટલે આ બાય યાને કે પલવી પાટીલ ઉર્ફે રાધા નિકમ જેનો પતિ ગણેશ નિકમ એને છોડીને હંમેશના માટે દુબઈ જતો રહ્યો આ બાય આવા ધંધા કરવાની ટેવાયેલી છે મંદિરો ધાર્મિક સંસ્થાઓ અથવા તો કોઈ એકલ દોકલ માણસોને એ શિકાર બનાવીને એની પાસેથી રકમ એઠવી અને લોકોને બ્લેકમેલ કરવા આનો ધંધો છે મને એમ થયું કે મને ઓળખે છે ચાલો હું એને સમજાવું એટલે મેં એને ફોન કર્યો ફોન કર્યો એટલે એને મને પણ ધમકી આપી ટેક્સ્ટ મેસેજ કરીને કે હવેથી જો મને ફોન કર્યો તો તને પણ કેસમાં ફસાવી દઈશ એટલે આમ આ પોતાના ધંધા આવા કરવાથી ટેવાયેલી હોવાથી બ્રહ્માકુમારીમાં પણ હું ગયો બ્રહ્માકુમારી બહેનોને મળ્યા અમને સાંભળ્યા એટલે મને એના પરથી ખબર પડી કે આ ખોટું છે અને દુઃખની વાત એ છે કે ભરૂચ જિલ્લામાં અનેક રાજકીય પક્ષો અનેક પાર્ટીઓ જે ધાર્મિક સંસ્થાનો નામ પર વોટ લઈને ચૂંટણીઓ જીતે છે એક માત્ર ડીકે સ્વામી ને બાદ કરતા કોઈ પણ વ્યક્તિએ આ ધાર્મિક સંસ્થા બ્રહ્માકુમારીનો હજી સુધી એપ્રોચ કર્યો નથી હું કહું છું કે આ જે રાજકીય પાર્ટીઓના નેતાઓ છે એમને પણ જઈને બ્રહ્માકુમારીની બહેનોને આશ્વાસન આપવું જોઈએ કારણ કે તેઓ બહુ ડરેલા છે તેઓએ આવું કંઈ જોયું નથી એટલે એમને મદદ કરવી જોઈએ અને એ જ આશયથી આ પલ્વી પાટીલના વિરુદ્ધમાં આ પ્રેસ કોન્ફરન્સ આજે મેં કરી છે કેમ કે એને ઉઘાડી પાડવી બહુ જરૂરી છે નહીં તો આવા અનેક બનાવો બનશે અને થોડા સમય પહેલા પોતાના પડોશીની સાથે પણ વારંવાર ઝઘડા કરતી ગાર્ડન સિટીમાં એને કારો સળગાવી દીધેલી એની પણ અંકલેશ્વર જીઆઈડીસીમાં એની સામે એફઆર થયેલ છે એ આપ મીડિયાના લોકો અંકલેશ્વરના લોકો ભરૂચના લોકો બધા જાણે જ છે માટે થોડા દિવસમાં અમે કલેક્ટર અને એસપીને પણ આ બાબતે રજૂઆત કરવાના છીએ અને આપ મીડિયાના તમામ મિત્રોને આ પીસી યોજવા બદલ સાથ સહકાર આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું આપને બધાને એક એક કોપી હું આપું છું જય હિન્દ